ભરૂચ શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા રોજિંદી બની, ટ્રાફિકમાં એકસો આઠ ફસાઈ. શહેરના શક્તિનાથ વિસ્તારમાં ટ્રાફિક જામના કારણે એકસો આઠ એમ્બ્યુલન્સ ફસાઈ હતી. ભરૂચ શહેરમાં દિન પ્રતિદિન ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે, ત્યારે ફરી એકવાર ભરૂચ શહેરના શક્તિનાથ વિસ્તારમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ જોવા મળી હતી, જેમાં એકસો આઠ એમ્બ્યુલન્સ પણ ટ્રાફિક જામમાં ફસાઈ હતી. ભરૂચ વહીવટી તંત્ર દ્વારા સવારે સાડા આઠ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી શહેરમાં ભારે વાહનોની અવરજવર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, પરંતુ આમ છતાં ભારે વાહનો અવરજવર કરે છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થાય છે અને અનેક વાહન ચાલકો અટવાય છે. ત્યારે તંત્ર દ્વારા જાહેરનામાનો કડકપણે અમલ કરવામાં આવે તે અત્યંત જરૂરી બનવા પામ્યું છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.